હાલો, કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. આજે અમે જાય છીએ મરચું દડાવા, ઉધરસ ઉપાડવા.
હે
હાલો, મરચું દડાવા જવું છે?
તડકો તમે કીધું એટલે જવું જ પડશે ને, થઈ ગયું હે.
તો થઈ રહ્યું ને, હવે મસાલા નહીં કરવો પડે.
હાલો જાય બીજું.
હાલો, ઘઉં થઈ ગયા છે, તેલ લેવાઈ ગયું છે, હવે મરચું એક બાકી રહ્યું છે, એટલે હળદર ને મરચું.
હું
બા અમે જઈશું બે, તડકો હે તો ગાડી લઈને જઈશું હો, દડાવા જઈ. હાલો,
અમારે એકલાને જવાનું? હાલે તાર થવું, એકલાને જવાનું હે?
તમે એકલા દડાઈ આવો ને, હાલશે.
ના રે ના, તડકો હે. હાલો આમ ને ઉધરા ખા ઉધરા ખાવા કોણ જાય અહીંયા?
મને તડકો લાગે, ઉધરસ મને નહીં ચડે.
આખું બળે.
ચૂંદડી લીધી ને?
ચુંદડી લીધી ને, ચુંદડી લીધી, રૂમાલ લીધો, પાણી લીધું, ફાકી લીધી, બધું લીધું.
મારો તમારો રૂમાલ લીધો?
હાલો બેહી જા.
હા, ફાકી તો હોય જ તમારે ભેગી ને ભેગી.
ભેગી જ હોય, બેહી.
આપણે અહીંયા હોળીની તૈયારી થઈ ગઈ જો.
હા, નાની બહુ હે કે નહીં?
હા, થોડીક નાની.
સોસાયટી મુજબ હોય ને ભાઈ, આમાં પૈસા કોક દે ને કોક નહીં દે, આમાં શું કરવાનું?
પેલા તો ફાળો ઉઘરાવતા નહીં, આપણે ગામડે તો કેવું કરતું? હા, ફાળો બાળો ન હોય, જેમ જેમ હાલે ભાઈ. જેમ જેમ મજા આવે એમ હાલે, તો ગીત હારું લગાડું કા? હા, ગીત લગાવો, ગીત.
એ નીતિ આ આને લગાડે, આ હમણાં જેઠાલાલ ભાઈ.
શું છે ખબર છે તને? હમણાં મેરા ઈસા કરે. તેરે ખોએ હો જાગે હો ના ખોએ હો.
झड़ोली में यो पूरा दिखे माजरा से शोर खोली को ना छोटा यो मैं।
રાખજો. આ છે શ્રીરામ મસાલા માર્કેટ. હવે આવી ગઈ છે. હવે અમે અંદર જાશું મસાલા માર્કેટમાં. હવે આગળના હું તમને બતાવતો રહીશ.
સાતસો
સાતસો રૂપિયા રેશમ પટ્ટાના, રેશમ પટ્ટાના સાડા ચારસો. એ કયું રેશમ પટ્ટો હોય તમારી પાસે?
ડબલ.
ડબ્બાની સિંગલ.
આ બાજુ આ સિંગલ, આ દોઢ, આ સિંગલ
એના કેટલા? બસો.
ત્રણસો, આ સાડા ત્રણસો,
અને ઓલા ડબલ પટાના વ્યાજબી ભાવ કરો.
સાડા ચારસો. કયું લેવું તમારે? આ કે ઈ બધું
મારે ટોટલ સાત કિલો કરવું હોય, તમારે કેટલું થાય ગયો? બધું ભેગું કરશું હું, કાશ્મીરી ના તેન બધું.
આના કરી દે અઢીસો જોતું હોય.
સારું. હા, પછી શું ખબર
મરચી એક ત્રણસો વાળી, એક સાડા ત્રણસો વાળી.
ઓલું પડ્યો એ કયો છે? ઓલું હુકાઈ ગયેલું
એ કાશ્મીરી છે.
આઠસો પચાસ, આઠસો આઠસો પચાસ હોનું.
આમ તડકે રાખો એટલે ખબર પડે.
એ સપોર્ટ હારા મારો કયો હે? આપણે ક્યાં બોલ ને ભાઈ, હવે ભાવની ક્યાં કરતા કરો?
કયો ભાવ છે?
મસાવી દે એક નંબર. એ તો ડબલ પટો હે ને,
ડબલ રેશમ પટો.
પણ આ તીખું ન હોય તે આપણે તીખું જોઈએ. તો તીખું રેશમ પટો ખાલી.
તીખું તો ઓલું જ આવે ને,
એનો શું ભાવ?
એ ત્રણસો વીસ વાળું.
એમાં સારું કયું છે?
સારું તો રેશમ પટો ઢગલામાં જ દેખાડો. હાલો ડાયરેક્ટ.
એટલે ડબલમાં ન મળે, મોરું પડી જાય છે ઓટોમેટિક.
કોણ ખાવા ગયો તો? બાકી લાવજો.
ફાકી હું તને ખવડાવી દઉં, તું હરખું પેલા મેળ કરી દે ને મારો. તારા ફાકી જ ખાવી એટલે ફાકી ખવડાવી દે.
થઈ જ ગયેલો હે, તમારો મેળ થઈ ગયેલો હે. જો
આનો શું ભાવ કરી દે?
આ ત્રણસો પચાસ રૂપિયા.
એટલા બધા ન હોય કાકા, ગામ બસો કરે ને તું ત્રણસો પચાસ કરે.
આમાં તમારે ઓલી આઠસો વાળી નાખવી ન પડે કલરમાં.
મારે નાખવી, હું આઠસો વાળી નાખું, પણ તું મને હરખો ભાવ કર.
એ નાખવી ન પડે પણ એની જવાબદારી.
નાખે તો સારું ને, થોડીક લાલ દેખાય.
કેટલું લઈ ગયું
મારે ટોટલ સાત કિલો કરવું.
બોલો ભાવ?
તું ભાવ બોલ દે.
મેં કીધું
મને પેલા ઓલા બસો કીધા, તું કઈ તને બસો માં ન.
હાલો તો એમ જ
પાંચ કિલો આ કરી દે, એક કિલો કાશ્મીર લાવજો. ઓલો ભાવ હું કરી દે મને કે કાશ્મીર મેં જોયો.
ફાઇનલ ભાવ આઠસો પચાસ. કાશ્મીર એક મારી બીજી એક લેવા જાવ.
પૈસા પૈસા નું બધું આવે કાકા.
શું આવે અત્યારે પૈસાનું? આ પાંચ કરોડ
હું પાંચ કરું હે. આપણે બાર મહિનાની વસ્તુ એ નબળું ખવાય.
એટલે પણ પૈસા સામું જોવાનું હોય, પૈસાથી તો બધું હાલે કાકા.
હા હા હા.
અરે શું કરું ની મને ખબર પડે.
ના ના, હું નીકળી ગયો નહીં ખરેખર.
અને કજ્યો છે સાતસો માં નાખવો હોય તારે મને.
તું ભાઈ આઠસો નાખ ને.
સાતસો માં નાખી
હવે એમાં કાંઈ એમ આમ જો કિલોમાં કાંઈ હું તમારે આગળ કામ તો
અરે મને ઘરમાં ને કરવા દે.
સાતસો પચાસ હાલો નાખો.
આઠસો પૂરા પૈસા જ એના લઈશી.
આઠસો રૂપિયા દીધો, સાતસો પચાસ દે. પૈસા પૈસા ગમે એના લેવા, સાતસો પચાસ.
હા ચશ્મા આવી લાગે છે.
અહીં ચશ્મા દઉં પાછા તને બીજા નવા, પચાસ વાળા જ છે.
જો હું એમ જ કાઢી લીધો.
કાઢ લે પચાસ, હું તને દઈ દે, પણ આના હું સાડા સાતસો જ આપી દે.
નહીં એના તો હું આઠસો લઈ આવી. ચશ્મા મારી પાસે બે ત્રણ પડી મુંજાવમાં.
નાખ નાખ નાખ.
હળેલું નો નાખતો.
અરે બાપા, જવાબદારી છે.
હવે એક કામ કરો, ડીટિયા કાઢશો એટલે ઘાટી આવશે. તમે ઓલું નાખો.
કેટલું નાખ્યું?
ડીટિયા કાઢી ઘાટી આવે, દડાવી ઘાટી આવે.
કિલે પચાસ ગ્રામ ની ન્યા આવશે ને કિલે સો ગ્રામ ની ડીટિયામાં ઘાટી આવશે. ટોટલ તમારે પાવડર સાથ જોતો હોય ને ચટણી તૈયાર.
આઠસો ઘટે હે ને કિલો? બસો ગ્રામ નું બાર દે કિલો લાગે.
કિલો નાખ દઉં ને, આ નાખું ને.
ઉધરસ ઉપડી ને.
કારીગર આવી બાકી. તમે જ ખાલી ભેગા જ કહો, હા, ઉપાડવાનું તમારું.
મને હવે હળદર હાલો.
હું બાકી રહ્યું હવે?
હળદર ને હળદર આ ઓલા ભાઈ પાસે હારી ચાલો છે. શું ભાવ છે હળદર નો પૂછી લેવું પડે. ભાઈ હળદર શું હે?
કઈ હારી છે તમારે? મૂળો હે સેલો ને સંગે સેલો હારી કઈ કેસે સેલો કઈ છે કેસે? હા, એકદમ પીળી આવે કેસે? હા, પીળી કઈ આવે? નાનો નાનો. તો તમે ફાયદો થાય ને કાકા? ફાયદો થાય, ફાયદો ન થાય. હું તો કહું આટલી જાઉં. અડધી ચમચી નાખો તો સાત મહિના પીડે પડી. આનાથી બીજી કઈ સારી? આનાથી સારી એરી આવે. એ કઈ છે? એ ડબલ કેસર છે.
નામ પાડ્યું ડબલ કે.
નાનો હળદરમાં તેલ ચડાવવાનું. હળદરમાં મરચું મરચું હવે ધરાઈ ગયું છે. આ મરચું મૂકું ગાડીમાં. ગાડી આખી ગજીમાં છે. આમાં હળદર છે ને, આમાં શું હે?
એમાં હળદર ને હિંગ છે.
હા, હિંગ સોનગઢની હે.
હમ
અરે વાહ. હાલો તો મરસા બરસા ધરાઈ ગયા, હવે કઈ ઉપાધિ રહી નથી.
હો, હળદર ત્રણ કિલો લીધી હે, સાત આઠ આઠ કિલો મરચું લીધું કા.
હિંગ કેટલી લીધી? હિંગ હિંગ ખાઈને કરો ધડાકા, બીજું હું.
બે કિલો હિંગ લીધી છે. અને આમાં રાઈ બહુ રાઈ બહુ ખવાય ને એટલે પાંચસો ગ્રામ જ લીધી છે.
રાય જાજી નો કહે ભાઈ, રાય હાલ હાલ બે.
મસ્ત મજાનો કલર જોવો મરચાનો. આઠ કિલો મરચું દળાયું છે, ત્રણ કિલો હળદર છે, રાઈ, બે કિલો હિંગ,
અને આ લાવ્યા છી શેરડીનો રસ.
રસ.
પ્રેમ હતો ઘરે એટલે પ્રેમ કેતો હતો કે મારા માટે રસ લાવવા જો શેરડીનો. અમે રસ લાવ્યા.
અને મને પૂછ મને પૂછતો તો મમ્મી તે કેટલી છીક ખાધી?
રસ દેશી હે કે નહીં?
અરે પ્યોર દેશી શેરડી ઉગાડીને લાવ્યો.
આપો.
મરચું દડાવા જાય ને પ્રેમ બહુ ઉધરસ આવે હો. જો મને ગાલ ને બધું બળવા માંડ્યું.
હાલે એ સરખું પકડજે બેટા.
મને નથી લાગતું.